ભોલો મારો કરમ માં કદી અમે મોજડીઓ વાળી મારા ઓગણ રોવાની મારી શિકોતર વેળા મારી વઘારની માતા તું ઘણી બમણો વાળજે. એ દીકરા વખો સફળ આજ મા બાપનો વખો આવ્યો છે, મારી વઘારની માતા જાગજે.
માં મારી છોકરાને ખૂબ તકલીફ છે જો, બરાબર શરીરમાં તૈણો ને તૈણી તૈણો
દવાખાના પત્તા
મારી.
વચ્ચે દર્શન કરીને જતા રહ્યા તમે.
એવું હતું
દર્શન કરવા આવ્યા હતા.
હમ બરાબર. લે હળો
તે આ દુઃખ કદાચ ત્રણી પકડતી હોય,
મળી
દુઃખ વાળી માતાને કદાચ ભલામણ કરતી હોય, આશા ન્યાય કદાચ ઊભી રહેતી હોય,
ખરું મળી મળી
આ દુઃખ કદાચ ઊંધું તો કરી કદાચ એક બાજુ તમારા ઘેરથી ખસતું હોય, કદાચ જરૂર કે નહીં આજે હું ગાની માતાને કઈ મોકલ કરી
મળી ખરું મળી
માતાજી મને એવું કીધું કે તમે દુનિયા ફર્યો ના ફર્યો, જે કર્યો બધું બરાબર કર્યું, પણ માતાજીના થળા આવ્યા છે અને અરજી કરી છે ભાઈઓને તમારા ઘરમાં દુઃખ મટે તો દુઃખ વાળા ડેરાનો જે ન્યાય વ્યવહાર
તે હાસી માતા છોકરા કદાચ દોઢ મારા ખોટી માતા કદાચ કેટલા એનો ઊભી રહેશે એ તો માતાને મને ખબર.
મળી
સહી ભણતા કદાચ ઊભી રહેશે, નહીં ભણતા કદાચ બાળા મેલો મને શીખોતરને કદાચ મોણ વગાડને જઈને ત્રણ જગ્યાના લેખ લાવે, એક જગ્યા તો લેખ નહીં આવે.
મળી મળી મળી
મજૂરી કરવા ફરતા ફરતા જેટલા નીકળે સીધું ઘર છોડી આવી વાત તારા હું શીખોતર નાખે.
મળી
ઘર ભૂલ્યા તો એ મોણા માતા ન્યાય ભૂલ્યો સાહેબ જતું રહ્યું. બગડા તમારી વિષય થઈ કુટુંબ તમારું અગુબાદ થવા માંડ્યું, તમે ઘર સુકી જાય, દેવનું કદાચ વેણ જતું રહ્યું તો વઘાની શીખોતર છો.
ખરું મળી મળી
તે ઘર મેકી નીકળ્યા જાવ વખો જેટલા આવે જેટલા વખો કરો નીકળ્યા ભાઈ તો એક બાજુ તો તાર્યા કુટુંબ એક બાજુ, તમે ઘર છોડી નીકળી જાવ એ વાત તારા છો કે હું ગાની શિકોતર ના કેવું તમારો બોલ રખાતો જો દેવ તમારા આગળ દુઃખમાં ઉતરી આવું મારા વઘારના રોમ એવું
પણ દેવી મોનજો ભોળો ન દેવ કોઈ દાડો ગુનો ન કર. મારી વઘારની માતા કે છે તમારા વાટેલા પાથરાયા દશરથભાઈ આડા આયા હોય.
જગતમાં મેલાવતો મારી વઘારની માતા મેલાવશે, નકર દુનિયાથી તમને કોઈ સોડાવનાર મળશે નહીં. આવજે આવજે માં જગતમાં બલીની વાતો હોમણ પણ મળવાનું છે એવી વાત પડો તો મારી શિકોતર પડો. એ જગતમાં કોઠીએ હંતાઈ જાય મરસી દોઢ મારી આવે તો મારી વઘારની માતા મારી આવે ખબા તને.
મળી.
તે દેવને ભલામણ કરી પ્રણીની કદાચ એના પગલે કદાચ નમી જઈ માતા.
ખરું ખરું મળી.
એ માતાએ જવાબ આલ્યો કે માણસ પહેલા મને ભૂલે, હું એવા પછી ભૂલીશું.
ખરું. માતાજી કે છે તમે માણસો દેવનું ભૂલ્યા છો, પછી માતા તમને ભૂલી.
તે વાસુદેવ તમારું કુળ છે, તમને આ યાદ નહીં રહ્યું. વાસુદેવ અમારું કુળ છે, અમારું કુળ મારે કુળ તારે છે. હા, જેટલા હતા દીવા કરે, જેટલો બધા વેણ માર્યો, તમે ગુના કર્યા કરી કદાચ થાકી ગયા, પણ વેણ વાળી માતા તમને છોડતી નહીં. આવું દેવ કે આ માતાને ભલામણ કરી હું હકા માતા ઊભી રહી હું તમારી બળતા કદાચ તો મટાડી દે, સધીનો ન્યાય કદી ખોટો નહીં થાય. તો વગાડે શીખોતર એવું કહું છું. ત્યારે ઘણા સધી ઊભી છે, ચોથા ઘરે કદાચ સધીને ભીખ માગવાનો દાડો એક દાડો માણસ કોઈ માન્યતા કરી નહીં, ઘર સોતા સોતા તમે નીકળી ગયા. અપૈયો તમારો ઊભો રહી છે. એક દાડો તમારા ઝઘડામાં તમે અડધી રાતે કદાચ અપાડું કરે, મોઘાની માતા જોડો છો. તે એક દાડો અડધી રાતે તમે આઠ વાગે ઘેરથી નાઠે તો વાત ના લાવજો કે મોઘાની માતા ના કહો તમારું ડેરું કેટલો રહો, તમે તમારા પિયર મરો ભાઈ એના ઘર રહ્યા.
ખરું મળી.
માતા દુઃખ આની વાત હશે.
ખરું મળી.
અરે બળતા શું થાય?
સાચી વાત છે.
કુટુંબવાળામાં અવસર આવ્યો, ધણીઓનો વાત બનવા માંડી. પેલા માણસને કીધું ભાઈ ભેગા કરીએ, તમે આવો ઘેર.
મળી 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 મળી.
શેડી મારે વિચારીને ધણી થઈ જાય, બેસી જાય ભેગા. મને માતાના તો કદાચ દુઃખ પડે, હું માતા કના ઘેર બળતા મટાડો, મારું વગાની માતાને એવું કહેવાય. આના કરતા આ ઓગળી ઓગળી વર વીતી ગયો, હું કના ઘેર ટોપું કરું?
ખરું ખરું મળી.
ઓગળી ઓગળી વર વીતી ગયો તમારા ન્યાયને દુઃખ શું ભેગું થાય મારો. તે ઓગળી ઘરથી આ વખો પેઠો તો તમારો આ સુધી કદાચ તમે કોઈ દાડો શાંતિથી રોટલો ખાધો નહીં. શું કેવું મુગાની શીખોતર કહું છું, કોઈ દાડો રોટલો તમે ખાધો નહીં. તમારી મજૂરી જેટલી કદાચ ભેગું કરી તો અત્યારે ત્રણ માળના બંગલા તમારા ઘેર વાત, પણ ગાડીઓ જતી રે, બંગલા જતા રહ્યા. એટલે કે જેઠા મળી દવાખાનું ડોક્ટર તમારો જોતો નહીં, મારું વગાની શીખોતરનું વેણ કહે છે.
મળી.
તે એક દાડો કદાચ એકલું બળતા માટે બીજાને બીજાને માટે ત્રીજાને તમારા ઘરમાં પાંચ જણા તો એક જ દાડો શાંતિ કદાચ થતી નહીં. હું ઉગાની શીખોતર એવું કહું છું. આ એક જ દાડો બળતા મટવા દેતી માતા નહીં, આ સુધી મારો રોમ એવું કહે છે.
આ તો માતાજી કીધું હોભળો.
તમે તો બધા દીવા કરી દીધા અને દેવને ન્યાય આલી દીધો,
માં માં ખરું માળી.
પણ બે હવા વાળી માતા રોમ નહીં કહેતી, કદાચ વરખડવા વાળી રોમ નહીં કહેતી,
વાળી રોમ નહીં કહેતી.
એવું એ દેવ કહે છે.
ખરું.
અજાણું કરતા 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 દેવને શી માતાને ભલામણ કરું, પણ સતી માતાને બહુ ભલામણ પહેલી કરું છું.
માં ખમા માળી ખમા ખમા માં
શીખો તને હપાળું કરું છું અને મુહાળ કુહાળની માતાને કદાચ ભલામણ કરું તો બળતા ના આપી તો હું ગાની દહું ના કહેવાય.
મા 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 માળી.
મળી મળી મળી.
પણ એ તમારા કદી કદાચ ડોહાન દુઃખ વધારે પડી તું,
તમારા કરતા ડોહાનું દુઃખ વધારે પડી હતું માતાજી. હા
તમારા કઈ ડોહાન દુઃખ વધારે પડી તું,
માળી ખમા માળી હાચું.
એ દાડા બહુ દુઃખ પડી, એ દાડા કદાચ માટીનો ભેડે કદાચ ઉભા રહ્યા હતા.
હા, માટીનો ભેળો હતો.
અને દાડા મોહાળામાંથી રોટલો ખાવાનો દાડો આવ્યો તો યુવાનો દાડા મોહાળી ટેકો કરે તો વાત નાલા જગતમાં શીખોતર ના કહેવાય.
હા માળી ખમા.
અને એ દાડાથી એવાના કદાચ ટેકો આવ્યો, તમારો ઘર થવા પડે દાડા તમારી વેળા વળવા માંડી હતી, તે તમારી કદાચ હારા કદાચ પોત્રીસ વર વેળા રહી.
ખરું માં. પોત્રીસ વર વીઘા રહી.
એ દાડા પોત્રીસ વર્ષ તમારી વેળા રહી, એ દાડા તમારા કરોડો દિવસ ડોહાઈ ભેગી કરી હતી.
ખમા.
અને આ દાડો તમારો પાછો કોઈ ના તમારો દુઃખનો આવ્યો, આ દાડો એના દુઃખનો વધારે આવ્યો.
વધારે આવ્યો.
તમે બે ગોમો વસી ન્યાય છે તમારું, તમારું ગોમ જુદું રોસો જુદી જગ્યાએ,
રસ ખરું માં, હાચું માળી.
તમે રોસો જુદી જગ્યાએ, ગોમ જુદી જગ્યાએ, એવું મારું ઉગાની માતાનું કહેવું છે.
હા
બે ગોમો વસી ન્યાય પડે છે. ઝઘડો મોટો નતો પણ મેણું મોટું હતું, અને મેણાના માટે તમે ઘર છોડી દીધું.
આમાં હા માળી.
કે દુઃખનો બાયણો કદાચ તમે દરવાજો બંધ કરી નીકળી ગયા તો મારું ઉગાની શીખોતરનું કહેવું છે.
મા મા
આ તો કોણ ભેરું કદાચ સારું કરે, પણ સ મારા જેવી,
માળી
સ મારા જેવી તે તમારા ઘર ભલામણ કરે મનાય તો કદાચ સારું થાય.
મા મા
હું ઉગાની માતાને એકવાર તમારા ઘર સારું થાય, પણ તો બળતાથી મળી કદાચ ના પીધા જગતમાં મારા કદાચ વેળા ઉગાની માતા બેહવો પડે, પણ ન્યાય લેવું.
માળી મા મા ખમા માળી. હા
આ તો રોતો આવ્યો તો કદાચ હસતો લાવું તો મને ઉગાના ફળિયાની માતા ધૂણતી હતી.
ખમા દેવી.
જો રોતો લાવ્યો હસતો ના કદાચ જગતમાં મારા દેવનો
દુનિયા કે સજન અડોશ પડોશ તો કાકા કુટુંબનો દશરથ ભાઈ મેળો વાજો.
એ મોનવીઓ મારે ઘર છોડ્યું, મારે મારે કરતી આજ ભેતરાજી. એક દાડો સુખનો દાડો.